જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગવા આવ્યા છે નવ. એ શેરુ, ગુડ મોર્નિંગ. તડકે બેઠો અને બસ આખણી ખારો થાય. સાંઈ વયો જાને. હાલો આપણે અટાણમાં છે ને મરચાં તોડવા છે, દહીં મિરચી બનાવી. અટાણમાં છે ને હીરામણમાં ભાઈ કંઈ ભાવે નહીં, દહીં મિરચી બનાવી નાખી. ભેહું ખાય છે જો. ક્યાં મમ્મી એમ કે તોડીને ફ્રીજમાં રાખી દીધા, પણ આમાં જોવા જ દ્યો ખાલી. ઓહો હો હો ઓહો હો હો, જોતા જોતા તોડ આવી જાય તો મારી જ નાખે ને. ઈ વાયડી ની ઊભી રહેતો તો કેવી વાહે દોડે હાવ. જા આમાં અસલ મોટા મોટા મરચાં થઈ ગયા હે અને લીંબુ ઉવરવા આવ્યા હે હવે ને આપણે જે આથણા બનાવવાનો વેત ના આવ્યો તે દી હે ને લીંબુ મસ્ત મજાના તોડીને રાખ્યા, પછી મહેમાન આવ્યા ને તેને દઈ દીધા. હવે હે ને આમાં પાકે ને જો હારા હારા તો આથણા બનાવશું. હવે ઓલા જેવા તો ના હોય, ખાલી આઠ દસ લીંબુના આથણા હોય ને તો આપણે થઈ રહીએ. લીંબુ તો હજી ઘણા છે, પણ જો હવે એમાં ઓલું કંઈક થઈ જાય છે, જે આવું થઈ જશે. પ્રથમ એવું ના થતું. ને મરચાં જોઈ લ્યો કેમ છે, બાકી તીખા ભડકા જેવા છે હો, બહુ જ તીખા છે. આપણે ના ખાઈ હગી. દહીં મિરચી બનાવીને તો ખવાય, બાકી હું તો વઘારીને નથી ખવાતા, એવા તીખા છે. જો આ આમાં એવા. અને લીંબુ જોઈ લ્યો, પવન જ્યાં બહુ નીકળે ને ત્યાં આવા બગડે પછી ખરી જાય. તો હે ને આ થોડાક પાકે ને પછી આથણા બનાવી નાખી થોડાક. બાકી હારા હારા લીંબુ નથી, આમ લીંબુ અસલ હે મોટા મોટા, પણ એમાં ઓલું થઈ જાય છે એટલે જાય રહ્યા. આવા હોય ને તો હાલે, વાંધો ના આવે. આવા આવા હારા હારા થોડાક ગોતીને એક વાં છે અને કાલ બનાવ્યું, થોડાક પાકવા દઈએ હજી આમાં આમાં. એક ઉનીકોર પીરું થઈ ગયું પણ એ જીનકુડું જ છે હાવ. પછી આથણા બનાવ્યું, કોકો ખારા છે એવું નથી થાય, ઓલા જ છે. જઈ રહ્યા. આવા લીંબુ હોય ને એના મસ્ત આથણા બને. એક હાથોથી પાકવા દઈએ હજી. હમણાં છે ને બધાને દઈ જ દઈ છે, અમે રાખતા જ નથી લીંબુ. આપણે એમ થાય કે કોક લીંબુ શરબત પીએ સારું, બધાને જોતા હોય તે દઈ દઈ. આપણે એટલા બધા તો જોઈને હજી તો ઘણું લીંબુ છે, પણ હજી કાચા છે હવે. અને હું ઉવરવા આવ્યા, ઓલો ફાલ હતો ને હવે ઉવરે એટલે પછી જો ઓલા જેવા ના થાય પ્રથમ જેવા. બાકી સેતા હજી ઘણા ચારી સરસ. તો ચાલો હવે હે ને દહીં મિરચી બનાવી નાખીને જો અહીંયા માળો કરતા ચકલા ચકલી બોલે છે, એ ચકલી હા જીનકુડી કરી અવાજ કેમ બાકી.
કેવી બોલે તું ટીલું ખાઈ લે ને કે ભાઠા ખાય હો. ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે. વાળી ખારી હું એટલું કર્યું જો. તો ખડ નાખ્યું, મોટી બધી ભારી પડી ખડની, બધી ખડ નાખી દીધું અટાણમાં. અને ઓઈલે જો બહુ કંઈ ખાતી નથી ભૂકો કે કંઈ, તો એને ખડ નાખ્યું. આ ભૂરી નહીં ઓલી, આને ઓલું વાઢેલું હતું એ નાખ્યું, પાકી ગયું જો એકદમ ની હરિયું પાકી ગઈ હાવ. અને આને ઓલું નાખ્યું નેદ. હાલો તો વાગી ગયા છે સાડા બાર અને આપણે બપોરા કરી લીધા. ભેહું નહીં નખાઈ ગયું ને હવે જો જસ્મીનભાઈના ઝાડવા પાવા હે. મને શરદી થઈ ગઈ ગરમીની, એને ઉકળાટ બહુ હે. જો વાદળા થયા અને હેને ઉકળાટ બહુ જ છે જ. કાલે એવું જ હતું, હાવ ગરમી થતી બહુ જ, બપોરો સારે. અને અહીંયા બધા જો લે લૂડો રમે. શું દાંત આવે?
પાણી ગાગર એટલે ફરી.
ના રે ના, હું નહીં જાઉં. કેમ બાકી બધા હુતા? ઉઠાડ નહીં બધાને ગાંડા. એ પંખા ચાલુ છે અને ભેહું આરામ કરે છે. આ છે આપણી ધામલી ભે, જો પંખા ચાલુ છે. અને મારે પાયલ હુતી. કાં પાયલ ઉઠી ગઈ? હાલો આપણે ઘડીક વાર હુઈ જઈએ હવે. હાલો તો વાગવા આવ્યા છે ચાર અને મેં જાય છે વાડીએ ભારી લેવા. મમ્મી જો મોજ થઈ ગઈ અને આપણે વાહેરી ગયા છીએ. કાલની જેમ આવી જાય છે ને ઉકરાટ તો બહુ જ છે. કાલે આપણે પાંચક વાગે ગયા હતા ભારી લેવા, તો એ વ્લોગ નહોતો બનાવ્યો, પણ હા ઉકરાટ હતો એકદમ. હાલો તો જાય છે વાડી તરફ. આ ખડ અસલ છે, વાઢી લેવાની જરૂર છે.
હું જો
છે તે આવતી ખેર. હાલો હાલો હાલો
એકવાર તો હું વાઢી ગઈ.
અહીંથી
આ એટલામાં જ નહીં હોય પછી
ખડ જો અસલનું જ છે, કૂણું કૂણું.
થોડા સમય પાડીએ સરવન જરૂર છે.
હમ
ઝીણકા ઝીણકા ત્રણ એમાં ઉપર ચાર દીધા હોય ને
વાઢીને નાખ દેવાય એવું સારવાર શું જરૂર.
તોય હાલે. આ ઘરની ના રે ના ભૂંદડાએ કાંઈ રેડ ભોખડ નથી કર્યું.
હમ તો
ખોઈ દઉં જા કોઈ કે અભયગણી ને આ ઓલું શું કહેવાય, ના ના પેલા મને એવું લાગ્યું પણ આ
મને એમ કે અહીં ભૂંડડા આવ્યા હજો.
હજી જો આમાં છે ને ઓલું પાણી ઓમ નથી વરસાદનું, પણ અહીંથી ઓલા મોટરું ચાલુ થાય ને પાણી એમને એમ જતું હોય ને ત્યાં ભરાઈ ગયું. એટલે આમ જો જો અહીંયા ખૂણામાં તો હજી થોડીક આમ લીલી લીલી દેખાય, બાકી ઉમણી બહુ પીરી પડી ગઈ માંડવી. બધા પાણી ચાલુ કર્યા છે પણ આપણે હજી કંઈ ઠેકાણું નથી. બધા પાઈ લઈએ પછી પાહું. એટલી બધી કંઈ જરૂર નથી, જમીનમાં ગારો બહુ જ છે, પણ કદાચ ને પાવા જોઈએ પાણી, હજી માંડવી કાશી છે ને એટલે. હાલો તો જો આમ ખડ વઢાય છે ને આપણે બે ગયા માંડવી ખાવા. જો આમ ભૂંડડા છે ને ઉસકાવી ગયા ને બધા, જો ડેડવા લીલા લીલા થઈ ગયા ને પાકી પડ્યા. આગળ ગોતી એવી ઉસકાવી નાખી માંડવી, એ ડેડવા બધા વડા વડા હતા ને પાકી ગયા. જો હજી આ કોઈર બાકી છે, ઓલી કોઈર બાકી છે. માંડવી ભરવું અસલ ચોખ્ખું કર્યું ને પાછું ખડતા થાય જ. મેં વરસાદ વેરહા રાખ્યો ને એટલે તો નેદાય તો આપણે ગયું છે. જો હજી કોક કોક વડું વડું દેખાય જાય, બે છોટા દેખાણા. હા પવન છે પણ આમ કંઈક કંઈક ઝાડવાનું ઓથ આવી જાય ને હમણાં જો ઝાડવા છે ને
કેવો અસલ પવન છે.
તો કાલ કરતાં સારું છે. અટાણ પવન નીકળ્યો, કાલ તો હાવ જકડમ બંધ હતો, અટાણે જ નીકળ્યો જો પવન હાવ. આજ તો બપોરનું તો એવું આમ વાતાવરણ પેક થઈ ગયું હતું ને એમ થતું આગણી વરસાદ આવી જાય, અને હવે આવી જાય તો સારું વેલેરો, તો આપણે ખોટા લાઈનો ગોઠવવાની ને કાંઈ નહીં કા
વરસાદ ને હા વરસાદ એક પાણી રૂમમાં એક ફુવારી શેરી મારવી પડે, કારણ કે માંડવી છે ને હેઠા ના વળગે.
ગારો ઓલો તડકો છે બીજી રીતનો પાતળા જો આમ ફુવારા હાલે.
પવન નામી છે ઘણે આમાં જ વારવાનું હોય ને તો વાંધો ના આવે, પણ મારે અધૂરો આમ જ છૂટો છે અને
હા થોડોક જ અધૂરો હે ત્યાં.
બગીચો બધો ઈમણો જ આડો આવે, ઝૂંગી એ ઝૂંગી ઈમણી જ આડી આવે બધી.
હા એ આખું ચોખ્ખું કરવાનું છે એ બધું. પાણી પીવા આવતી રહી જાય મમ્મી.
પાણી મારે જઈને ઘણી ઘણી.